ઇતિહાસ હું તમને કહીશ સાહેબ. પરમાર કુટુંબ જે અત્રે અહીંયા ઉપસ્થિત છે એમનો વર્ષો પહેલાની વાત છે, ખાસ જેને ખબર ન હોય એ યાદ રાખજો. 1752ની કથા છે. 1752, તરણેતર ગામ છે, ત્યાં સૌશી દાદા નામ, બરોબર ને? સાચું નામ છે સૌશી દાદા નામ. સતવારા સમાજમાં પરમાર કુટુંબમાં થયા સાહેબ ઘણા વર્ષો, એટલે 322 વર્ષ પહેલાની આ કથા છે. અને આ કથા સાંભળજો, આ સત્સંગ સત્ય ઘટના બનેલી છે, આ કોઈ ઉપજાવેલી નહીં, કોઈ ચોપડીમાં બનાવેલી નહીં. જેણે સમાજ માટે, ગાયો માટે, ધર્મ માટે જે કર્યું છે ને, એના પાળિયા હજુ મોજૂદ છે સાહેબ. એટલે આપણને જે આ પરિવાર સાથે જોડાયેલા છે ને, એને તો આ પરિવારને ગૌરવ હોવો જોઈએ કે અમે સૌશી દાદાના પરિવારમાંથી છીએ, કે અમારા દાદા પરદાદાએ ગાયો માટે થઈને પોતાનું ધડમસ્તક કપાવ્યું છે. તો તરણેતર ગામના આ સૌશી દાદા પરમાર કુટુંબમાં જન્મ લીધો હતો. અને લુણસર ગામની ગાયોને મોગલ લોકો એ ગાયોને લઈને જઈ રહ્યા હતા અને ખેતરમાં ખેતી કરતા કરતા વૃદ્ધ સવશી કાકા એને કોઈ કાનમાં અવાજ આવ્યો, દાદા ગામની કોઈ ગાયોને લઈ જાય છે મોગલો. અને તેથી એના હાથમાં કોઈ હથિયાર નહોતા, બંદૂક કે નહોતી તલવાર કે નહોતી કોઈ વસ્તુ, એક રાપ ઉપાડી, જે ખેતી કરતા હતા બળદને જઈને ખેતરમાં, એ રાપ ઉપાડી અને રાપથી એવું યુદ્ધ કર્યું, એવું યુદ્ધ કર્યું કે 5-7 વ્યક્તિઓને ત્યાં ને ત્યાં ધડમસ્તક કાપી નાખ્યા અને ગાયોને પાછી વાળી સાહેબ. અને એટલું નહીં, સાંભળો આગળ કથા. પછી એ બધા જ પાછા મોકલ્યા પછી એ બધા માણસો જતા રહે છે, ગાયોને પાછી વાળીને લુણસર ગામની અંદર પહોંચાડી દે છે. અને પછી ફરી 50 જણાની આવે મોગલોની, અને પાછળ એ ખેતી કામ કરતા હોય અને પાછળથી એને માર માર્યો છે અને પાછળથી ધડ મસ્તક કાપ્યું છે. છતાં પણ વિચાર કરો કે મસ્તક કપાયું છે, ધડ હાથમાં રાપ લઈ અને એ મોગલોની પાછળ 5 ગૌ સુધી એટલે 15 કિલોમીટર સુધી ગાયોની વારે જવા માટે, ગાયોની વારે થવા માટે થઈ, ગાયોને બચાવવા માટે થઈ, મોગલોની સામે યુદ્ધ કરવા માટે થઈને પાછળ ને પાછળ એનું ધડ દોડ્યું છે અને ધડે ગાયોને પાછી વાળી છે. હજુ હાલમાં પણ ધડ મોજૂદ છે, દેરી મોજૂદ છે. હજુ હાલમાં પણ તમારે જવું હોય તો દર્શન કરવા માટે જજો. એના ઇતિહાસો શાસ્ત્ર કહે છે કે જેને પોતાની ગાય માટે, પોતાના ધર્મ માટે અને સમાજ માટે બલિદાન આપ્યું સાહેબ. અને એ સમાજમાંથી તમે છો એટલે તમને ગર્વ હોવો જોઈએ કે હું પરમાર કુળમાં જન્મ લઈને આવ્યો સાહેબ.